છોટાઉદેપુર જિલ્લામાં ધામધૂમપૂર્વક જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. છોટાઉદેપુર જિલ્લા મથકે રાત્રિના 12 કલાકે નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કીના ગગન ભેદી નાદથી કૃષ્ણ મંદિરો ગુંજી ઉઠ્યા. છોટાઉદેપુર જિલ્લાના જન્માષ્ટમી પર્વ નિમિત્તે રાત્રિના 12 કલાકે શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મટકી ફોડના કાર્યક્રમ તથા શ્રી કૃષ્ણના જન્મમાં ભગવાન કૃષ્ણને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુરના નગરના શ્રી રણછોડરાય મંદિર, કાળા રામજી મંદિર, ગોરા રામજી મંદિર તથા શ્રી દ્વારકાધીશ હવેલીમાં આસ્થા અને શ્રદ્ધા સાથે જન્માષ્ટમી પર્વ ઉજવાયો હતો અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મ થતા હવે દિવ્ય દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી હતી. નગર સહિત છોટાઉદેપુર જિલ્લાના શ્રી કૃષ્ણ મુખ્ય મંદિરોને શણગારવામાં આવ્યા હતા, જ્યારે આતશબાજી અને જય રણછોડ માખણચોરના ગગનભેદી નાદ સાથે શ્રીકૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.